કરજણમાં ઢાઢર નદીનું પૂર, ધારાસભ્યની મુલાકાત અને સ્થિતિની સમીક્ષા. કરજણ તાલુકામાં ઢાઢર નદીમાં ભારે વરસાદ અને ડેમમાંથી છોડવામાં આવેલા પાણીને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ઢાઢર નદી ગાંડીતુર બની હોવાથી તાલુકાના બાર ગામોને સતર્ક કરાયા છે. સંભોઈ ગામે નદીનું પૂર આવતા પાદરાના સહેરા ગામ તરફ જતો બ્રિજ પાણીમાં ડૂબી ગયો છે અને પાણીની સપાટી વધવાથી ગામો તરફ પાણી ઘૂસી રહ્યું છે. સુરવાડા ગામે પણ નદીનું પાણી ગામ તરફ વળતા સંપર્ક વિહોણું થવાની ભીતિ છે. આ પૂરની સ્થિતિને પગલે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે પ્રભાવિત ગામોની મુલાકાત લઈ સ્થળ પર સ્થિતિની સમીક્ષા કરી અને ગામના આગેવાનો સાથે ચર્ચા કરી. નદીની જળ સપાટી સતત વધી રહી છે, જેના કારણે નદીકાંઠાના લોકો ચિંતામાં ગરકાવ થયા છે. સ્થાનિક વહીવટી તંત્ર અને ધારાસભ્ય દ્વારા રાહત અને બચાવ કામગીરીની તૈયારીઓ શરૂ કરાઈ છે.
અત્યારે સમગ્ર ગુજરાતની અંદર પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એના જ આધારે કરજણ વિધાનસભાની અંદર ઘણી બધી એવી નદીઓ ઢાઢરની અસર થાય, જાંબા નદીની અસર થાય છે, એવી જ રીતે પેલી બાજુ ભૂખી અને નર્મદાની પણ અસર થાય છે. એના ભાગરૂપે આજે કરજણની અંદર ઢાઢર નદીના કિનારાના જે ગામો છે એ ગામોની સંભોઈ, સુરવાડા, માનપુર જેવા ગામોની અંદર અસર પાણીની જોવા મળી છે અને લગભગ જે અમુક ગામના ઘરના ફરિયાના રસ્તાઓ છે એ પૂરની પરિસ્થિતિને કારણે સંપર્ક વિહોણા જે વિસ્તાર થયો છે એની આજે સમગ્ર તંત્ર, પોલીસ અને સમગ્ર સરકારી તંત્ર સાથે આજે દરેક ગામની અંદર મુલાકાતે અમે નીકળ્યા છે અને લગભગ ગામના આગેવાનો, સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ પણ સ્થળ પર હાજર હોય. સમગ્ર ગામની અંદર તકેદારીના ભાગરૂપે અત્યારે તંત્ર એલર્ટ છે અને આવનારા સંજોગોની અંદર પણ વિકટ પરિસ્થિતિનું નિર્માણ ના થાય એ રીતે તમામ તંત્ર કામે લાગી રહ્યું છે. અને કરજણ વિધાનસભાની અંદર જે ઢાઢરનો કિનારો છે, જે રીતે પોર ઇટોલા વિસ્તારની અંદર, એની અંદર પોરની અંદર ચોકડી પારના જે વિસ્તાર છે એ પાણીની અંદર ગરકાવ થયેલો હોય એના લગભગ બસો ને પંચોતેર લોકોને સ્થળાંતર કરી અને આપણે એક કંપનીના શેડની અંદર રાખવામાં આવેલા છે અને એની અંદરથી અત્યારે લગભગ સો લોકો પોતાના ઘરે પરત થયા છે અને એકસો પંચોતેર લોકો અત્યારે પણ ત્યાં અત્યારે સ્થળાંતર કરીને ત્યાં રાખવામાં આવેલા છે. એવી જ રીતે ઇટોલાની અંદર પણ લગભગ સાઠ લોકોને સ્થળાંતર કરી અને વ્યવસ્થિત જગ્યાએ એમને મૂકવામાં આવેલા છે. અને આવા જે સ્થળાંતર કરેલા તમામ લોકોને વ્યવસ્થિત એમને જમવાનું ટાઈમસર મળી રહે અને કોઈ પણ જાતની એમને અગવડ ના પડે એના તકેદારી ભાગરૂપે તમામ તંત્ર કામે લાગેલું છે.